VOICE OF GUJARAT NEWS ચેનલમાં સમાચારમાં વિશેષ જોઈએ તો મહેમદાબાદ શહેરમાં આવેલ આપ દ્રશ્યમાં જોઈ શકો છો તે વિરોલ દરવાજા બહાર આવેલ પ્રજાપતિવાસ વિસ્તારમાં એન્ટર થતાની સાથે જ આ વૃદ્ધ વડીલ આપ દ્રશ્યમાં જોઈ શકો છો તે એકોતેર વર્ષીય મહેન્દ્રભાઈ વરિયા, જેઓ દ્વારા તેઓની મકાનની પાછળ આપ દ્રશ્યમાં જોઈ શકો છો તે તે સંડાસ બાથરૂમ જેવા અન્ય જે આ બ્લોક નાખેલા છે તે જગ્યામાં દબાણ કરવાને લઈને અને તેઓ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આ સરકારી કુંભાર વાડ વિસ્તારની નીમ કરેલ જગ્યા હોય અને તે પણ પંચાવનમાં પટ્ટો પૂર્ણ થઈ ગયો છે, ત્યારે તેઓ દ્વારા એક્યાસીની સાલથી લડત આપવામાં આવી રહી છે અને હાલ તેઓની એકોતેર વર્ષીય ઉંમર થઈ છે અને તેઓ દ્વારા સરકારી ફરજ એટલે કે પોસ્ટની અંદર સતત અડતાળીસ વર્ષ, મહેમદાબાદમાં સત્યાવીસ વર્ષ, નડિયાદમાં એક વર્ષ જેવા વિવિધ વિસ્તારોમાં વિવિધ શહેરોમાં તેઓ દ્વારા આડત્રીસ વર્ષની ફરજ પણ નિભાવવામાં આવી છે. ત્યારે આવા એકોતેર વર્ષીય વડીલ વૃદ્ધ દ્વારા, સિનિયર સિટીઝન દ્વારા મામલતદાર શ્રી, કલેક્ટર શ્રી, પ્રાંત કચેરી, ઔડા જેવી વિવિધ કચેરીઓએ અધિકારીઓને લેખિત મૌખિક રજૂઆતો કરવા છતાં પણ આ દબાણ દૂર નથા ન થતાં હવે કંટાળીને તેઓ દ્વારા આવનાર સમયમાં ઉપવાસ પર બેસવાની એટલે કે ગાંધી ચિંધ્યા માર્ગે ઉપવાસ પર બેસવાની ઉચ્ચારાઈ છે ચીમકી. ત્યારે હવે જોવાનું રહ્યું કે લાગતા લાગતા તંત્ર દ્વારા હવે આ દબાણ દબાણ દૂર કરવામાં આવે છે કે કેમ એ તો હવે જોવાનું જ રહ્યું. વિરાંગ મહેતા, મહેમદાબાદ. આમ છે, શું પરિચય છે તમારો?
મહેન્દ્રકુમાર ગોકળદાસ વરિયા, વિરોલ દરવાજા બહાર, પ્રજાપતિવાસ, મહેમદાવાદ.
કયો વિસ્તાર છે આ? કેટલી ઉંમર થઈ દાદા તમારી?
મારી ઉંમર એકોતેર વર્ષ.
શું સમસ્યા છે?
આ કુંભારની ભઠ્ઠી સારું નીમ છે જમીન, એની અંદર જુદા જુદા નંબરો આવ્યા છે. એમાં અતિશય બાંધકામ કરી દીધું છે અને બધી સરકારી જમીન છે. આ ઓગણીસો છાસઠમાં પટ્ટો પૂરો થયો છે, બધા પટેદાર છે અને એમના જાજરૂ બાથરૂમ બધી કેટલી બધી અગવડો છે. અમને દબાણ કરતા છું. હું ઓગણીસો એકાશીથી આ કેસ લડતો આવ્યો છું, હજુ સુધી મને કોઈ આનું નિરાકરણ આપ્યું નથી. મેં કલેક્ટર સાહેબને લખ્યું, મેં મુખ્યમંત્રીને લખ્યું, મેં
આવડા
આવડામાં લખ્યું, બધે મેં અરજીઓ આપી છે. હજુ સુધીમાં એનો કોઈ મને નિરાકરણ આપ્યું નથી અને હજુ સુધી કોઈ બાંધકામ તૂટતું નથી અને સરકારી જમીનમાં બધું બાંધકામ મૂક્યું છે. જો આ બાંધકામ નહીં તૂટે તો હું મારી ઈચ્છા છે કે છેલ્લે ઉપવાસ પર પણ બેસી અને આ બાંધકામ તોડવા માટે હું નમ્ર અરજ કરું છું.
આ તમારા હાથમાં અરજીઓ છે બધી, એ બતાવો કઈ કઈ જગ્યાએ તમે કરેલી છે?
મેં આ કરેલી છે મામલતદાર મહેમદાબાદ, કલેક્ટર ખેડાને નડિયાદ આપી છે, પછી આ આવડાને આપેલી છે, પછી આ ઉમંગ પટેલ પ્રાંત ઓફિસરને મેં આપેલી છે જમીન વધારા સુધારા કરે એ બાબતની.
આ આઈ કે પટેલ કલેક્ટર સાહેબને મેં અરજી આપેલી છે. બધી બધી જાતની મારી જોડે નકલો છે.
તો તમે આટલી બધી જગ્યાએ રજૂઆત કરી છે, લેખિત મૌખિક, તો બી કોઈ નિરાકરણ નથી આવતું?
કોઈ પણ પરિણામ આવતું જ નથી. બધા એમ કહે છે કે આ જમીન સરકારી છે, અમારે કોઈ એની જોડે લેવા દેવા નહીં. તે છતાંય અમને આવી રીતે હેરાન કરે છે અને આ રીતે હું સરકારી માણસ હતો છતાં છતાંય મને હેરાન કરી રહ્યા છે આજુબાજુના.
તમે સરકારી એટલે સરકારી નોકરી કરેલી છે?
હા, મેં સરકારી નોકરી કરેલી છે પોસ્ટમાં.
કેટલા વર્ષ?
મેં આડત્રીસ વર્ષ નોકરી કરેલી છે.
મેં અમદાવાદ પોસ્ટ ઓફિસ.
મેં અમદાવાદ પોસ્ટ ઓફિસમાં સત્યાવીસ વર્ષ કરેલી છે, ખેડામાં આઠ વર્ષ કરી છે અને એક વર્ષ નડિયાદ પોસ્ટ ઓફિસમાં નોકરી કરેલી છે.
એટલે આ જે સર્વે નંબર છે કયા કયા છે?
આ સર્વે નંબર છે ચાલીસ સત્તાણું મારો મહેન્દ્રકુમાર ગોકરદાસ છે. એકતાલીસો અ, એકતાલીસો બ, એકતાલીસો ક, ચાલીસ છન્નું અ, બ અને ક છે. આ વિસ્તાર બધા સરકારી છે. અમુક જ જમીન આપેલી છે, બાકી બધી જમીન સરકારી છે. અને આખા પ્રજાપતિવાસની જમીન બધી પટેદાર તરીકે આ છે.
એટલે
એની નકલો પણ મારી જોડે સામેલ છે.
એટલે તમે એવું કહેવા માંગો છો કે આ સરકારી જમીન હોવા છતાં પણ જો આ તમારા અંદરના જે કોઈ ઈસમો છે, બરાબર, શું નામ છે એમનું,
હા, એમનું એકનું નામ છે દિનેશભાઈ રામભાઈ પ્રજાપતિ, એકનું નામ છે નટુભાઈ સનાભાઈ લખમણભાઈ પ્રજાપતિ, કમલેશભાઈ લખમણભાઈ પ્રજાપતિ, શાંતાબેન લક્ષ્મણભાઈ પ્રજાપતિ.
આ બધાએ દબાણ કર્યું છે, તમારું કહેવું એવું છે?
આ બધાએ દબાણ કરેલા છે. અને અમારું કહેવું, મારું એવું કેવું છે ને, નકલમય બતાવે જ છે કે આ દબાણ છે. મને સિટી સર્વેવાળાએ લખી આપ્યું છે કે આ એમનું દબાણ છે. અને અપંગ હોય નટુભાઈ લખમણભાઈ પ્રજાપતિ અને એના ઘેરથી રીટાબેન અપંગ હોય અને ખોટી ખોટી રજાવત કરવા, મારા બાબા પોલીસમાં હોય છે, ડીએસપી સુધી ઓફિસે જાય છે, એ મને બહુ અતિશય દુઃખ બાબત છે.
એટલે તમારું કહેવું એવું છે કે લોકોએ દબાણ તો કર્યું જ છે, પણ ખોટી રીતના તમને કનડગત પણ કરવામાં આવે છે.
હા હા હા
તમારા દીકરા જે ફિલ્ડની અંદર કામ કરતા હોય, નોકરી કરતા હોય, એમને પણ હેરાન પરેશાન કરવામાં આવે છે.
હા એ આ કરવા માગે છે. એમની એમ કહે છે એમને બદલી થઈ છે, એમને ગમે કરીએ નોકરીમાં છૂટા કરાવીશું, આટલા હદ સુધી અમે જઈશું, પણ તમને છોડવામાં નહીં આવે કે અમે હાઈકોર્ટ લડવાનું છે તોય લડીશું કે
એટલે અંતમાં તમે તંત્ર જોડે શું ઈચ્છા રાખો છો?
અમે તંત્ર જોડે આ બાંધકામ તોડી નાખે અને વ્યવસ્થિત કર્યા પર એ હું તંત્ર જોડે ઈચ્છા રાખું છું.
નહીં તો આવનાર સમયમાં તમે ઉપવાસ પર બેસશો?
ઉપવાસ પર ઉતરવાની મારી સો ટકાની ગેરંટી છે અને પછી હું ઉપવાસ પર ઉતરી જઈશ.
કઈ તારીખથી?
છવ્વીસ તારીખ પછી ગમે ત્યારે હું ઉપવાસ પર ઉતરીશ. હજુ રજીસ્ટર કરવાના છે મારે. મેં અવળામાં અરજી કરી છે, હજુ સુધી મને કોઈ જવાબ નહીં આપ્યો. એની મુદત પૂરી થશે એટલે હું ઉપવાસ પર ઉતરવા મારી પૂરેપૂરી તૈયારી છે.